પેલા તો પચાસ ની ત્રણ હાલતું હતું, હવે તો આ બંધારણનું આવ્યું તારનું તો એસી ની ત્રણ હાલવા માંડ્યો. બહુ કડક કર્યું. આયતા મેન ના આવે પછી રેગ્યુલર કરાવું તો આય. હા જો જો આ વાયન બીજું કોમ જ નહીં. આ નવરા હે ને, રાયડું લેવાનું કાલ તો જવાનું.
મુખી તો જ્યાં પણ બે શબ્દ હારા કઈ જાઓ પણ રે.
વાત સાચી.
મંગે તમે તો ડેકું સારું લાયા, ગમે એમ તાપો દસ દાડા સુધી.
હું ગમે એમ તાપો નખો ધુમો કર કર કરા આ તો
હારી રહ્યું ને.
હવનમાં હાડકા નાખવા આયા હે.
આ તડકો દેખાય કે નહીં દેખાતો?
તો આને હળગાઈ મેલો કી.
આ પડકો કયો તે ના દેખાય
હમણાં હાલ તો ઉપર હેડ્યા એટલે
ફકતા તા મય પડો જ.
કશું ને એમ પડો. પેલા તમે કયો કે હવે તમે વડીલ બની ગયા, હું આઈને હંગાત બેઠક કરવા માંડ્યા
ના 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 વડીલ નહીં બન્યો.
અને બે દાડી તો પીવાય નહીં આવતા.
અરે બે દાડે ત્યાં હું ઠરી ગયો.
હું ઠરી ગયો. તમે શું કહેતા હતા કે ઠંડી હોય ને તો જ પીવે.
હો હા ઠંડી વાત તો પણ ઘરની બહાર નીકળવાનો જીવન થતો નહીં.
તમે
પણ તમે પીવું એટલું ઓછું હોય તે વાયને તળાવો હંગા નંગા જ.
વડીલ બનવા દો. આ રે ને હવે વડીલ બનવા દે, બીજું કોઈ.
હવે કેટલું રહેવાનું હ?
એમ નહીં, તમે પીવું એટલું ઓછું પડે એમ કેવું. હવે આ ચૂતરાઈ દે, ચૂતરવાઈ દો કે
હું જોતો ઓમથી અડ્ડે આવ્યો તે વચ્ચે હોય ને એક ભૂંડ આવ્યો કાતી વાળો એમ.
કાતી વાળો
હા, હાલ તો કાતી વાળો કુંડો આવ્યો.
ઓય આયો. હા,
તે મને તો ભેટું મેલો આવે ને હું આમ પકડ્યો
આ બળી ના લ્યા, બળી ના હમણાં.
નો પસાયો એ ભૂંડ ને બીજી ફેર લમણો વાળવા
એમ
ભૂંડે તમને પસાડ્યા છે.
મને તો મને તો લાગે વાયને સપ વાયને આવતે આવતે પેલું શું કર્યું છે ખબર હે? કૂતરાના કોણ ચાલી પાડેલા છે, તમે કઈ રહ્યા હે, ભૂંડનું નામ લઈ રહ્યા હે.
હા, હું નશામ ના નશામ
વાહ,
ઓવે
તાકાત ને ભૂંડ કોઈ
તાણા ભૂંડ નાહી દે ચોય.
શરીર તો જુઓ, આપણા જેવા ભૂંડ ઉપાડી એનો
પાહો જો તો
હમ તાણ
કોમ
પાહો કાતી વાળો બસ
પણ વાય નહીં.
એ ટોળડી પાક્યો બાબુભાઈ. અરે ટોળડી પાક્યો કહું, ઉઠો કે યાર.
લેવા
ગુરુજી કોલડી ભાગી જા તો પૈસા આલ્યું ઉપે પી પાંચ હજાર રૂપિયા હું પાંચ લાખ રૂપિયા કહો ને તો આલ્યું.
રૂપિયા પાંચ હજાર તો લાવશો.
હું કહું હેડસ્યું હોય હો.
હેડો તણા નકા માથાની દવા છે.
ઉતાથી માથું ખાવા માંડ્યો આવ્યો નહીં.
હમ જાહો યો હોડો
હળો હાર જોરે
જઈએ તા.
બેહો તમે.
બેહો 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 કે યાર.
એક પેલું રોડ વાળું પાડી જાય છે, એના પર નાચી રહ્યા હો, તમે કહી રહ્યા હો પાંચ લાખ આલી દે, આમ આલી દે.
એ કોંજી કાળા તો હેડે.
હમ કામ ના આવ્યો, બહુ બોલ્યા તો
આ બે દાડે બહુ મન તો આરે દી હે.
ટણીઓ આવી. કાલ તો પાળું
કરો તમે એવું તાન.
કાલ તું જો એમનું હે ને એ માં ઘરે દહીં મેલો આવે.
દઈ મેળવા ફ્રીજમાં ફ્રીજમાં
ઓ ફ્રીજમાં ફ્રીજમાં ફ્રીજમાં
તમે તો કેમ ફીટ લાયા પા?
ફ્રીજ લાયા નહીં.
તાન
એ અમારે ને બહારથી
નવો બોલતા ના બહુ બોલતા.
એટલે એ તમે દાદા જુમો ઓય મારું.
વાયન વળી વાયન વળી અડતા નહીં, અડતા વાયન વળી અડતા નહીં ઓમ.
યાર તનાજી લઈ જો, ખોટા આઈ રહ્યા ને મરી જાય મા જોડે.
નહીં આવી રહ્યો જાજુ નહીં ટકી યાર.
એટલે એમને અડતા નહીં એટલે તો તઈ પૈસો કરવાના આવે.
કે બંધ થવા
તમે ક્યાં દો ભલા જ યાર, શું દારૂડિયા વાદે તમે મંડ્યા હો.
લા જોડે યાર બોલ બોલ કરે યાર દારૂ.
આખી જપા વેરાઈ નાખી યાર. કેવું બેઠા હતા, સુખ શાંતિ વાતો કરતા હતા અમે, અને આ એમાં ધણી ગયા.
અમે અમે સુખ શાંતિ વાતો કરતા હતા, પણ આ તો બે ત્રણ વાત એવી નીકળી જાય મારા મોટાની તો બધા ખોટું જ લાગે.
પીવું એટલે ફોન નહીં જતું, બીજું કોઈ નહીં.
અમને તો ખોટું નહીં લાગતું.
હા
તમે ઊભા થઈ ગયો ઘડી, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા તો થાઓ.
ચમ ચમ
થજો, ઊભા થઈ ગયો. પ્રોબ્લેમ એક દર આશી રાત હોય ભાઈ બળીને મરી જો, હું જઉં ક્યાં.
તું રેડ ચાલતો તો
લાઈ દો વેચાતી નવી.
તાર નવી લઈ લે.
કાલે ટોલડી લાવ, મોટો ખાટલો લાવ.
કોઈ ના બેહાડું. ચલો ખાટલો ખોદરા પ્રોમ કહો મય ખબર પેલા રાજસ્થાનમાં હોય એવડો. આપણે બે
તું નોળિયા પેલા તો એ કે રાજસ્થાન તારો બા લેવા જા.
એ જે લેવા જાય નહીં કમાન પેલા મોન મોનથી બોલાવાનું. હા, હું તને દારૂ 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 કહું તું દારૂ પીવી એટલે.
એટલે
હા
કોલર કોલર
કોલસો. હા,
તમે હવે વડીલ બનવા ગયા, હવે તમને કોઈ કેવું નહીં.
આમાં બધી બધા શોખ જ નહીં એવું. બધો શોખ ના, આમાં શોખ જ નહીં એવું.
બીજું કહો, દારૂ બારૂ ચેવું?
કાલ જવાનું રાયડો વાટ
કાલ તો હું આયે ગાડું વાળવા તો પીવા
રાયડો વાટીને બારો બાર જવાનું.
બારો બાર એમ તે દોઢસો દોઢસો લઈને આવવાનું એમ ને?
હોવે.
એવું હે? કાનું જવાનું? પેલા ગોપાઈ નો હારો છે આમ તો.
ઈયનું નહીં, ઈયનું તો બહુ હે, કેટલો રાયડો હ.
તો
મકાન તો એક નંબર બનાવેલું હું તો હું કહું, આ બાઈક રહ્યું આમ હવા મુઠે કરી દે, કદાચ તોડવાન થાય તો આમ હવા મુઠે કરી દે, ફેરવી. બોલ્યા
મેન ચીજ પાડ દો.
નહીં પાડવી તો થાય નહીં, કોઈ હસતો આટલા કોઈ દેખાતું જ નહીં.
ખોલ ખોલ ખોલ, અવાજ ના કરાય.
તમે કેમ કાકા પીએસી જુદી જગ્યાએ જતા રહેતા, બુડો બોલ નહીં બોલ યાર રોકી યાર, કોઈ નહીં બોલે જોવું. અવાજ નહીં, અવાજ નહીં. બેનું ગળું બે મિનિટ આવે તોડવાનું. આ તો પાછી એ ખુલી ખુલી બોલશે ને પૂછી. ઓહો, તમે મને ચાલુ ગોતો,
મને ચાલુ ગોતવા દે ને, આ બધું હાલા ભાલા નાખ્યા.
કશું પણ સોની આવી ગઈ. ખોલ ખોલ, એ રીત છે કાકા. હા, નાખી નાખી નાખી. જલ્દી કર. પૈસા નહીં, પૈસા પૈસા પછી કાચી ઓલે હાલવા લાવો. પેલા તો પૈસા પૈસા કોઈ પૈસા મારું મોતી છે. જલ્દી કરજે, જલ્દી.
કાકા હોય તો બેડ નહીં. કાકી તિજોરી ખોલી, આની તિજોરી કાકા.
કાકા,
આ કાકુ
વર્કી ઓય જોવું હું આવું.
બીજા
ભત્રીજા, પૈસા આવી ગયા હે. શું શું આ જો ઓમ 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 એમાં ના
有人，
બીજું કોઈ વાઘું નહીં.
કાકા હું આવું કાકા. લે હેઠીનો આવું. ક્યાં હું લેવા જાય તો હું નોયતું કરાવશે. બે લઈ જવા માં કાકી રાજી રાજી થઈ પેલી વાત રાજી. અરે આટલા બધા પૈસા આયા ને હું લેવા જેવા ત્યાં ભત્રીજા માં કાચી ઓલી હાલ હવે બધું સરકાર બધું પૈસા પગ તારે લે
રાજી તો માં કાચી રાજી રાજી
જલ્દી.
જોતા નહીં.
હા
આપણે ને આ કોમ ને મેલી દઈએ,
હા હું કોમ
આ રાયડો વાટવાનું ને બધું.
રાડો વાડો મેળ દેવો તો પછી ખાવું હું
એને ખાવું નહીં, એમ કહું પીવું હું હવે.
પાણી દારૂ
દારૂ તો હવે પીતા ગયો જ નહીં, ભાવ વધી ગયો.
ચમ વાત કરો.
પચાસની ત્રણ થેલી મળતી હતી ને, એ એંશીની હવે બે જ મળે.
હા વાત કરો યાર.
તાણ હોવ જ ને.
એસી ની એસી ની કે તારો બાપી હ.
એ તો ભાઈ મેં મોટે કીધું ગરાક ત્યાં મારા ભાઈ નહીં જોવાનું. પચાસની ત્રણ હાલતું હોય તો હાલવાનું કર,
હા
નકર અમે તો હાથે બનાવીને પીએ.
ગા આપણે હાથે ગાળ શું ન કાપે તો તાણ આ એસી ની તો પીવાય બા ચિયા હી.
અત્યારનું હલકું કોઈ બાઈક હાંકતું જ નહીં.
ઘડીક બેસવા જઈએ એમાંય બેહવા દે એમ નહીં. બાબુ હમણાં તો બહુ દારૂ પીવા માંડ્યો, પણ પાછો એ તો પીવે પીવે પણ એન ભાઈ તનાને શીખવાડે કે હેડ આપણે દારૂ પીવા જઈએ. ભાઈ બેહવા દે એમ નહીં.
ચોરી થઈ ગઈ હું દાગીના પૈસા ના હમણાં તો જો. એટલે ઉઠ ઉઠ ઉઠ. ઊભા એટલે તાર પણ ઊંઘાડે તો શું કરવા મેં? હા, હું તને ઊંઘાડે તો મેં?
શું થયું?
હા, જો જો આમ જો, ચોરી થઈ જાય આપણા ઘરમાં ચોરી. અરે તું ઊંઘ્યો તો ચોક્કસ જતો રહેતો તું.
હું હુઈ તો રહ્યો, મને ખબર જ નહીં.
એટલે આ બધું ચોરી જ્યાં ચોરી. હા, દાગીના પૈસા બધું ચોરી ગયું.
મને ખબર, હું તો હુઈ રહ્યો તો.
હું ભૂઈ રહ્યો તો ધોળ તું ધોળ.
બહાર કે છે ડોહે લાવો લોકો ગલી હે ને પણ નહીં હવે જેટલી જગ્યાએ ફેવરે આ બધું આવ્યું હોય હેડ નહીં ના કરતી.
ખખડાટ થાય. હેડો, અવાજ નહીં. બોલ,
હું લમણો રાખું ચીડ કોઈ આવતું ના હોય જો હાથમાં આવી ગયા બૈરા લાલ થઈ જવાના હે.
બંધ થઈ જાઓ. જાજો તો જાઓ.
એટલે હવે જવાનું એ તો થઈ ગયો.
ઊંધું કાઢીને હેચ્યું.
તું લે લે લે.
આ મૂર્ખીઓ ધાબાનું ઘર કરી બાયણું નાખ્યું નહીં કાકા.
તું કોઈ આવતું કરતું જલ્દી જોવાન કર ને. એમાં કોઈ નહીં હોય. ટંક લ્યો, ટંક નેચો જલ્દી. પકડ પકડ. અવાજ નહીં હો, અવાજ નહીં. તમે કાકા ખાલી ભાલો તમે
જલ્દી કર.
તારા આવતા માંડ્યા હે. વાહ, કોઈ લોબા હે જ નહીં હોય તો. નહીં ટંકવા પડ્યો હમણાં. એ હવે ગયા નહીં હું આટલા રસી ને પોતા હોય તો દેખો જ ના.
બીજું બીજું તો હોવું કોઈ હમ?
કાકા ઓલું ધોતી લઈ જાય. પ્યારા પ્યારા કાકા કાકા હું લેવા ભાઈ
બુસોટ લાવ્યો, બુસોટ તમારે ઓલે.
આ પૂછો નહીં આવું
તમારું લે લાવ્યો હું.
નહીં આવું બીજું ચાલો તો.
ના ના, એમને હું આમ અંદર લોહી ઉકળે એમને.
એ નહીં, આયરે રે ને હમણાં રોડ ઉપર લોબા થઈને પડ્યા.
હા, પછી આપણા જીવન ક્યાંય કે મન ઊભા કરો, એ મન ઊભા કરો,
કોઈ અત્યારે બહાર નહીં હોય રોડ અને પાણી માખી.
પાણી નહીં હાલવા આવે કોઈ.
શું કરવાનું? એ આવા માણસો ને ને કશું કીધા જેવું નહીં.
કશું ના કહેવાય. હા, અને આપણે અત્યારે કહેવા જઈએ તો હારા ના લાગે.
એને પેલા પહાડ બેઠા હતા વડીલ, એને કોઈ નહીં ખબર પડી હોય કે હલકું આકલ્યા છોકરા,
હમ એ ચકરી હશે.
એને હું મજા આવતી હોય કે આકવા દે મજા આવે.
હા, મજા આવે.
હમ
એક તો ટાઈટનું આવું ચલાવું બાઈક,
ટાઈટ તો ઓછી પડે
હમણાં તો ઓછી પડશે ને ઉત્તરાયણજી તારનું તો.
આ વાદળને લીધે.
કોઈ ચોરી ભલેવા નતો લાવે, પણ આ ચોરી જબ્બર મેળ આવી ગયો. તો તો ચિંતા કરે જ નહીં, તું જવા જ દે. આવી તો હું રાજી રાજી થઈ ગયો. બે હાલના પણ પાછી બેઠો એટલે.
તું જવા દે, પેલું દારૂ કે ચોહી આવ્યો, મસ્ત બેઠા હતા. આ બધું કોને બેઠે? તમ કોને અત્યારે ઉતાર્યું? પૈસા વીસ હજાર રૂપિયા હતા, ચો ગયા ને પૈસા કે લઈ ગયો? ડોશી તો હે ને, એ તો પીઓ જઈ. શું ચોરી ગયો? ખબર પડતી નહીં. આ હગર કરે એટલા પૈસા હતા યા, એ ચિયોક લઈ ગયો. મારે હાલત જવું પડશે. જવા દે, જવા દે.
ખબર નહીં તો ટોકું બોકું નાખું છું કાનમાં.
તમે તો દોડો.
અરે હું વાત કરું,
આ તો એમની ગાડી આપણા હડો ને હડો.
એટલે એમને મેં તો ઉભા રહ્યો તો ખરા, તમે ચમ દોડો?
ચોરી થઈ અમારા ઘરમાં, ચોરી.
શું વાત કરો?
તાણે દાગીના ને પૈસા ને બધું લઈ ગયા, શું કરું?
અલ્યા મારે ચોરી થઈ હ.
તિજોરી એ આમાં
દાગીના
તાણે
તાણ આમાં તો તિજોરી બીજોરી બધું ખુલ્લું હતું.
બધું
એટલે મારા ટંકમાં વીસ હજાર રૂપિયા જેવું લઈ ગયા. કાલ જવાન હતું મારે તો, હગાઈ જવાન હતું ને પૈસા લઈને એના પૈસા ચોરી
વાં તો વીસ હજાર થી આપણા હડો પેલા પણ જલ્દી આગળ.
શિખર આખી રાત આ રાત રાતે રાતમાં બધું ફરી વળ્યા છે બધાના ઘર.
ગયો. ઠીક હે, તમે ફોન કરજો પેલા એમને મૂકીને બોલાવો.
હા તો જો કને એટલે ના હોય હમણાં મેકલું બોલી આવી, હમણાં મુખીને બોલી આવજી દાદી તું જલ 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 જલ્દી દાદી.
હા તે હું બોલાવતા તમે સારું.
પેલા બેસી જા
હજુ કા બાબુડો નહીં કોણ નહીં બાબાઈ નહીં. એટલે બાબુજી
આવજો.
કમ્પ્લીટ હાથ.
ના, ઓયથી કોઈ નીકળ્યા તા, ભાડ્યા તા તમે?
કોણ?
કોણ? ગમે તે કોઈ તોડી ગયું હોય, બાઈક લઈ ગયું હોય, ચેતન લઈ ગયું હોય, ગમે તે કોઈ.
એટલે જોરે
હા,
એ ટિસકાળીને જાય, ટિસકાળીને જાય તો
પેલું બાઈક હમણાં હળિયું કરતું હતું.
ચોકમ વાગ્યું
એ જ નહીં હોય ને ચોરી રે દશી
ચોકમ વાગ્યું ચોકમ વાગ્યું
તો બાજુ.
બે આપણે વાતોમ ને વાતોમ કોઈ વિહારી ના.
કઈ નહીં ગયા. ચોરી થઈ ગઈ, ચોરી અમારા ઘરમાં મંગાઈને ઘરમાં આવીને અમારા ઘરમાં બે ના મય.
એટલે આ આયરા ને ચોર જ હતા.
હા, પાછી વા જ્યાં હી ખાય ખા જ્યાં હી.
કાય કાય જાય. ઓ
હા, સો ટકા.
તે મારે કરવું હતું.
તમારા ઘરમાં તો હું હશે, બે તવાય નહીં હોય.
તમારા ઘરમાં તો શું હશે? વીસ હજાર રૂપિયા મારા ચોરી ગયા હઈ, ઊંઘા એમ નહીં આજ તો.
મને જેમ તેમ થઈ રહ્યું, હું તો ચક્કર ખાઈને ભય પડ્યો. પેલા તો હા દાગીના ને પૈસા ને બધું લઈ ગયા હે, કશું વધ્યું નહીં.
તમારે શું શું દાગીના હતા?
બધે કલ્લાન કોપીઓ ડોશીનું બધું હોય, હવે બધું બધું વહળી
ડોશી ના
પાંચ હજારની પાંચ હજારની ટોલડી લાયા હતા એ લઈ જાય.
સુધી લઈ ગયા હે. કશું વધારે નહીં. હવે શું કરું હું તો? આ મુખી આવી તો હાલ કોક નિવારણ લાવ્યું આનું.
એ હમલો કેવો બોલો?
હમણાં મેલ્યો હ.
હટાય હટાય. તમા
હા, બધું લઈ ગયા.
આવાન તો ને આમ તો બરોબર ચોરી,
બરોબર જ થયું તો
બહુ અભિમાન આવી જાય પૈસા આવે ને એટલે.
બહુ બહુ. આ એક વળી ધોલડી લાય એમાં તો ઘણા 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 કરી કે પાંચ હજારની.
એ એક વરમ એક વરમમાં ને રાયડું સારું થાય ને તો એમાં અભિમાન ના કરાય,
હા, ના કરાય. હા, સાચી વાત.
એટલે હમણાં શીખર કેટલે રહ્યો મુખીને બોલાવીને
સમજવું.
હા હા.
જોરે ના આપણે હળો જઈએ. એટલે તમે આમ જોયું કોઈ? હા,
એક બાઈક નીકળ્યું તું અને બે, હવે એક છોકરા જો હતો અને એક થોડા વડીલ જો ફૂલમ ફાસ્ટ નીકળ્યા
ગમે તે
કોઈ ન્યાસાણી
એટલે. હા, ન્યાસાણી તો હવે.
કેટલે રહ્યો
આ
પેલું બાઈક
હમણાં
કાકો પડ્યો જોઈ લ્યો.
હા,
બાઈક કેવા કલરનું હતું?
બાઈક તો કાળા કલરનું.
બધું લઈ ગયા હે.
કાળા કલરનું?
હા,
જોરે
પેલું ફરતું તું એ જોઈએ જ આવું જુઓ.
કેટલા જણા હતા?
બે
એમ તો મને સકલે આમ
પેન્ટર બોલાવો.
એ એ શાંતિ એક એક ભાઈ હજુ
એટલે પેલો હમણો કેટલે રહ્યો?
એટલે હળો થી હળો મુખી કે હળો કે કેટલા રહ્યા
શું હેલે હમણાં અડધી રાતે તમે ઊંઘવા જતા નહીં?
તમે એકન તો હળો, તમને ખબર પડી જાય. જલ્દી હળો તમે.
પણ એટલે નહીં ગયા તો હું ક્યાં નહીં જાણતા ને?
ઘરે નહીં, એક કણ જ હળો જલ્દી ફટાફટ.
તો એટલે હાલ હું બેસીને આવ્યો હું અને હું કોમ હોય હોય ને મારે તો હાલ હવે તું બધું કહેવાય ના તા.
તમે હડો જ ખરી.
પૈસા પૈસા બધા લઈ ગયા.
હા,
હું કરવાનું મંગાવી
અને જુરાજી
તો ખબર જ પડતી નહીં.
મારી આખા વરાની કમાણી લઈ ગયા મૂકી. આખા વરાની કમાણી તમે જુઓ તો
મારા પૈસા લઈ ગયા ચિયા.
પણ હું પૈસા લઈ જા લઈ જા કરો,
ચોરી થઈ હે, ચોરી અમારા ઘરમાં.
ચોરી થઈ
અને આ મૂર્ખાનું ઊંઘાડે તો મેં તો એને ખબર નહીં પડી કશું.
પણ હવે મને ઊંઘમાં ખબર પડે કે
મુખી મારા ટંકમાં લઈ ગયા હી.
તમારે? ચોરી થઈ ઘરે? ચોરી થઈ
મારે હાલ તરત જો તે ટંક આખો ઉકાળો પડે તો ખોલેલો.
તમારે કેટલા પૈસા છે?
વીસ હજાર રૂપિયા બંડલ હતું વીસ નું.
અને તમારે
મારે તો દાગીના ને બધું જતું રહ્યું, પૈસા ને બધું.
બસ
કાલ હું કહેવા આવ્યો કે પાંચ હજાર ઉછીના આલજો.
પણ મારા
તાન તો તમે એમ કહેતા હતા કે મારા જોડે પહોંચ્યું નહીં.
પૈસા હતા મુખી, પણ મારા નહીં હગઈ
હાલ બાબુ, હાલ શાલ મેલો. હાલ હવે ચોરી થઈ એનું ચોરી થઈ એનું ગાવા દો ને.
ખર્ચા હું હું અને હવે
કોઈ હજાર હવે ચોરી થઈ હવે શું હાલ છે કોઈ હજાર.
પણ મુખી હવે વાનું શું કરશું? તમે એમ કહેજો, આ ચોર હવે જતા રહ્યા, હવે હોકશું તો કહું આયા ને આપણે
તમે ઓનો કોક ઉકેલ લાવો, નકર જઈએ ગોતવા હાડો.
હવે તો ઓને શું કરે, હવે ફરિયાદ સિવાય મેળ ના આવે, પોલીસ સ્ટેશનમાં જવું પડશે.
અત્યારે રાતનું.
રાતનું તો શું થાય, સવારે જઈએ ને પછી ફોન કરીએ તારે કે ભાઈ અમારે ચોરી થઈ છે.
સાહેબ ફોન ગમે તે કરો, વાનું કોઈક નિવારણ લાવો,
પણ જો રહી ગમે તે થાય, પણ આ વીસ હજાર લઈ ગયું ને એને જવા તો નહીં દેવાનું.
પૈસા તો લાવવા પડશે.
ના અત્યાર સુધી હમણાં સુધી તો બહી રહ્યા હતા તો તમે.
આ ઓય બેસી રે એમ જ તાન લઈને જતા રે, ઓય હળિયો કરતા હતા અમે.
અરે હું તમને કઈ કઈ કુલ્યા થોડું ઘરમાં ધ્યાન રાખજો.
જો
પણ અમાર તો આ ઊંઝો તો ઘરમાં શિકાર મૂડી ખોયો.
પણ મને હું ખબર પડે ઊંઘમાં.
એ રહ્યો મને હે હું તમને કહું,
એ એ એક વાતનો એ વાતનો ઉકેલ લાવવો હોય ને તો તમે અડિયો કરી દે એ બાઈક વાળે નંબર યાદ
તમને મેં હોવા બે વખત અડિયો કરી હતી.
અને તમે બેઠા હતા નડિયો કરી હતી
અમે બેઠા હતા અને આમ ધોળે ધોળ ઓમ જાય ઓમ આવે ઓમ જાય ઓમ આવે.
તમે આમાં કાંઈ ધુમાડા આમાં કાંઈ છટાવજો કશું.
અમન તો એવી શું ખબર હોય કે તે નંબર યાદ રાખી કે આ તું રશી.
એટલે તમે બેઠા હતા નડિયો કરી હતી
એટલે અમાર મુકો કોકના ઘેર પરુણ આયા છે.
હમ
એટલે પણ ઓ ઉભા રહીને તો પૂછું તું તું ખરું.
પણ અમાર તો બધું આ વાતમ ને વાતમ જ્યું છે, મૂકી શું કરીએ?
એટલે બે અડિયો કરી નંબર તો જુઓ.
પણ અમાર કશું મગજમાં જેવું નતું.
અમે વાતો ને વાતો ને તો વિહારી ગયા બધું.
હવે આનું કોક કરવું પડશે. અમાર તો પૈસા ગયા, દાગીના ગયા, હવે આ આખા વર્ષની મહેનત મૂડી ભેગી કરેલી જતી રહી.
બે દાડા મારા જવાન નહીં પાહું.
હવે તમારે જવાનું હોય વાત સાચી છે,
પૈસા આલશો તમે પછી?
પૈસા તો કરીએ ભાઈ, કોઈ ઓછું હકું તો ઉભું હકું કરા જવાનું એટલે ઉભું રહ્યા ચોલ્લો કરા જવાનું.
તો કોઈનું ના ઉભો પણ શું કરશે?
પણ હવે આ ચોરી થઈ એનું તો કોઈક કરવું પડશે કે હું
આ બરચાને કશું ખબર ના પડે કે હું
અરે તો તમારે
એ રહ્યો બળધ્યો.
અમાર તો મૂડી ખોયો, ના મૂડી ખોયો.
હા
બેહો નહીં વાગા હ.
હું તમને કહું, એ રહ્યો ફોન જ હળગાવ્યો છે.
તમારે તો વીસ હજાર હતા, બોલશો નહીં.
તે વીસ હજાર મફત આવે છે?
તમારે આમાં કેટલું જીવ હ?
હવે
અમાર તો હમણાં પગારના મારા બધા આ શેતીના બેતીના બધા ગયા છે.
હું કહું
તમારે તો આ મૂડી ખોયો ઊંઘ્યો તો તોય લઈ ગયા.
મૂડી ખોયો ના કે હો.
મૂડી ખોયો જ છી.
ચો હું
હવે ચોર નહીં હાથમાં આવે તો ના હોય થોડો અત્યારે તો ફરિયાદ કરવા જઈએ.
અત્યારે હવે હના આપણે જહા હતા તો આ કોઈ હવારે અત્યારે
ના ના, અત્યારે બાઈક લે હળો.
અત્યારે બાઇક લઈ રહ્યો
જોવા તો અત્યારે જઈએ.
હું પેલા યામ્પુ
નકર પેલા એનું ગમે એની ગાડી રિક્ષા ગમે કર હળો,
રિક્ષા બોલો, યામ્પુ ની ફોન કરજો તમે. એ હમલા જા તું, એ હાળો નકો આપણે બધા તું
હા
બધા હળો મળી પછી જવાબ પૂછી તો પછી તમે શું
ઓના મેકલી દો. હાલો ના કેસ જ કહેજો હાલત.
ના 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 અત્યારે જવું હે? આમ તો હવારે જઈએ, હવારે તો સારું.
આમ તો સવારે રાખ્યું સારું હતું, અત્યારે એમ તો હું ફોન કરી દઉં.
અત્યારે
તમારો નંબર હે ને?
નંબર તો મારા પાસે હ.
હા તો
હું ફોન પર કેસ કરી દે ના હોય તો.
હા તે ફોન ઉપર તો કેસ તો કરી દઈએ આપણે, પણ હવે તમે હું કહું આવડી આઈ આવીને ઢોલડી લઈને બહી રહ્યો, થોડીક મેં તમને હવા આવ્યો તાણ જ કહીજો કહું વાર રાખજો અને ઘરમાં થોડો લમણો રાખજો.
હા પણ હું તો ઓને ઉઘાડ્યો તો.
ને તમને કીધું કે રવિવારે જવાનું હોય ને તમે આવા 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 હગું કરવા જવાનું હોય આના પણ નહીં હોય ને હોય ના બહી રહ્યા હોય, અમુક ઘરમાં લમણો રાખવો પડે યાર.
આવી ચો ખબર હતી.
બાત
આજ તો ઊંઘ આવશે ને આશી રાત ઊંઘ નહીં આવે મને.
આયા ના અરખમાં નરકમાં આયા, ઉલડીને આયા કે બધાને જણાવું, પણ કારે થોડો લમણો રાખવો પડે.
હો એટલે આ રકમાં ના રકમાં પણ આ હા ઘરે લમણો રાખો. હડો હડો હું મારી રીતે હું ફોન કરી દઉં.
આ પાવ બાતલ
ના કેસ કરજો તમે નક્કી.
હા હાર હું
બાતલ પાવે તો વારે હું બાતલ.
હા.
હા રડો હું મારી રીતે કેસ કરી દઉં તો હડો.
એ હારો.
આવડી નાવડી રહ્યા તો બધું ખોઈ રહ્યા હો.